આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો કલોલના ગુણવંતભાઈ વ્યાસનો છે. પૂરો વિડીયો જુઓ. એની લગ્ન જીવનનું ઘર સંસાર ખૂબ આમ તો લાંબુ ચાલ્યું ગણાય, 15-16 વર્ષ જેવું ચાલ્યું અને એક દીકરી અને એક દીકરાનો જન્મ થયો અને ત્યારબાદ એને એના ઘરના ભાગી ગયા એવું એમનું કહેવાનું થયું અને પછી છૂટાછેડા લઈ લીધા. તો આ વિડીયોને ખૂબ શેર કરો, એના જીવનસાથી સારું મળી જાય એટલા માટે. અને દરરોજ આપણે સવારે 10 વાગે, સાંજે 8 વાગે એક એક વિડીયો અપલોડ કરી છે, જોતા રહ્યો. પણ ખાસ આજે રાત્રે જે 8 વાગે વિડીયો આવવાનો છે એ આપણા જુનાગઢના બેન છે, માનસીબેન પરમાર, એનો વિડીયો છે. અને એમણે જે વાત કરી છે કે 43 વર્ષ સુધીના કોઈ પણ યુવાન સાથે એ લગ્ન કરવા તૈયાર છે અને કોઈ પણ સમાજના યુવાન હશે તો પણ એની સાથે લગ્ન કરવા છે. તો એ વિડીયો ખાસ જોવા જેવો છે. એ આજે રાત્રે આપણે 8 વાગે મૂકવાના છીએ. અને આપણે આપણી ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, કારણ કે વારંવાર વિડીયો ડિલીટ કરવાથી આપણી ચેનલ ઉપર પણ એની અસર થઈ શકે એમ છે. એટલે આપણે એક થોડીક શરત રાખી છે કે જે લોકોને વિડીયો ડિલીટ કરાવવો હોય, ખૂબ કાંઈ મોટો પ્રોબ્લેમ હોય તો એણે શૈક્ષણિક સંસ્થામાં 5000 રૂપિયા ભરશે, એની પાવતી આપશે તો 5 દિવસ આપણી યુટ્યુબમાં વિડીયો ચાલ્યા પછી આપણે એને ડિલીટ કરીશું, અન્યથા આપણે ડિલીટ કરતા નથી. આ બધાએ ખાસ નોંધ રાખવી. અને કોઈ પણ ફ્રોડ ફોન આવે અથવા તો કોઈ તમને મળવા આવવાનું કહે અથવા તમને મળવા જવાનું બોલાવે અથવા પૈસા નાખવાનું કહે તો એનાથી સાવધાન રહેજો. ક્યારેય કોઈને પૈસા નાખતા નહીં. અને તમને કોઈ બોલાવે તો તમે જાઓ એ પહેલાં એનું બધું બેકગ્રાઉન્ડ એટલે કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું મંગાવી અને ચેક કરી લો કે એ જ વ્યક્તિ છે કે નહીં. તમારે ત્યાં જ્યારે આવે ત્યારે પણ આ ખાસ ચેક કરી લો. અને એકલી લેડીઝને ક્યારેય બોલાવવી નહીં, સાથે એનો પરિવાર આવે અને એનું બેકગ્રાઉન્ડ જાણ્યા પછી જ ઘરે બોલાવી, જેથી કરીને ફ્રોડ થવાની શક્યતા ઓછી રહે. આ બાબતની ખાસ આપણે બધાએ નોંધ રાખવી પડશે. અને અત્યારે આપણે આ ભાઈ ગુણવંતભાઈ વ્યાસનો વિડીયો જોઈએ અને ખાસ આજે સાંજનો વિડીયો જે 8 વાગ્યાનો છે એ, અને ત્યાર પછી બીજા દિવસનો સાંજનો વિડીયો પણ 8 વાગ્યાનો, એ પણ એક લેડીઝનો જ વિડીયો છે. એ હું આવતીકાલે જાહેર કરીશ કોનો છે એ. તો એ બંને વિડીયો ખાસ જોવા જેવા છે, તો એ જોતા રહ્યો.
હલો.
હલો. હલો.
હા, બોલો.
અવાજ કપાય તમારો સાહેબ.
કપાય છે? હવે આવ્યો?
લાગ્યો?
હા.
હવે હું શું કહું છું, તમે મેરેજ બ્યુરોનું કરો?
બોલો ને. મેરેજ?
મેરેજ બ્યુરોનું કરો છો?
હા.
તો આપણે, હું બ્રાહ્મણ છું.
બ્રાહ્મણ છો?
હા.
હા, બોલો ને.
40 વર્ષ છે મારા.
40 વર્ષ?
હા.
હા, બોલો, શું કરવાનું હતું?
એટલે લગ્ન કરવા છે અને મારા બાબો બીબી બે છે.
બાબો બેબી બે છે તમારે?
હા.
અને તોય લગ્ન કરવા છે?
પેલા લગ્ન થયેલા, પણ લગ્ન પછી બીજા ભાગી જાય બૈરું.
બૈરું જતું રહ્યું કોકની સાથે?
હા.
લવ અફેર હતો બીજા હારે?
હા, બીજા હારે જતું રહ્યું એટલે આપણે ફેરથી બીજા લગ્ન કરવા છે.
એમ તો તમે કેમ નો હાચવી ક્યાં?
હા,
ઘરવાળી હાચવી નો હોય ક્યાં, શું કર્યું?
હવે બીજા હારે આપણે ધંધામાં હોય ભાઈ, આપણે ધંધો કરી દીધી, વાય વાય ફરવી.
હા, ઘરે રેઢું મેલી જાવ ને એ બારોબાર વહી જાય બીજા હારે, એમ ને?
હા.
હે, તો હવે યુટ્યુબમાં મેલવું છે?
હા,
યુટ્યુબમાં મૂકવું છે આપણે?
હા,
ચાલુ રાખો, લ્યો, થોડીક વિગત તમારી લખી લઉં, બરાબર ને?
લખી લો.
એક જ મિનિટ હો. આ તમારો વોટ્સએપ નંબર છે?
હાજી.
બોલો તો નંબર.
વ્યાસ.
નંબર બોલો તો.
નંબર 70
70, હા,
4 4 70 4 60
60
59 60 49 502.
એક મિનિટ હો. 49 502.
હા.
49 502. બોલો તો નામ તમારું બોલો તો.
વ્યાસ ગુણવંતભાઈ ખીમશંકર
વ્યાસ ગુણવંત
ભાઈ
ભાઈ, પછી
ખીમશંકર.
હું કેવો?
ખીમશંકર.
ટીમ
ખીમશંકર.
ટીમ શંકર, એમ ને?
હા.
ટીમ શંકર. હા, રહેવાનું ક્યાં તમારું?
હું અત્યારે હાલ કલોલ સહિત રહું છું. કલોલ સહિત.
કલોલ.
હા હા.
મારા કામ શું કરો છો?
કામ અત્યારે જમાદારમાં સિક્યોરિટીમાં છું.
સિક્યુરિટી જમાદાર, એમ ને?
હા હા.
બરાબર. તમે પણ સિક્યુરિટી બીજાની કરી તો અને તમારા ઘરવાળાની કરી ન હોય કે તમે?
<laughs>
હે, ઘરવાળીની સિક્યુરિટી તમે ન કરી ગયા, બીજાની બધાની સિક્યુરિટી કરી રાખી તમે.
જો મારી સાંભળો સાહેબ,
હે, અને ઘરે ઘરે કોઈક બીજો હાથ નાખી ગયો એમ ને?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા, બોલો બોલો.
સવારે 8 વાગે જઈ સાંજે 8 વાગે આવી. હવે એ સિક્યોરિટી કરવી, એની સિક્યોરિટી કરવી કે આપણે નોકરી કરવી?
હા, એલા ભાઈ, એ વાત સાચી હો. આપણે ધંધો કરવો કે નહીં સિક્યુરિટી કરવી?
હા
હમ. કોણ પછી લઈ ગયું એ તમારું?
હા.
કોણ લઈ ગયું તમારી ઘરવાળી?
હવે રાજકોટ છે, હવે ક્યાં કોણ લઈ ગયું તો ઘડીક કે પરમાર છે, ઘડીક કે ભરવાડ છે, ઘડીક કે રબારી છે, આવું
એટલે પછી એની કાંઈ કાંઈ ભાળ જ મળી નહીં એની?
ચાલે છે. હાલ તો અહીંયા રાજકોટ છે.
એક રાજકોટમાં રહે છે એમ ને?
હા,
તમે ક્યાં રહ્યો છો?
હું કલોલ સાહેબ.
તો કલોલથી રાજકોટ ભાગી ગઈ એમ ને?
હા, એટલે એમાં શું છે કે આપણો ફોન લઈ દીધો ને એ આપણી ભૂલ.
હા, ઠીક. એને ફોન આપ્યો એટલે ને
હા, ફોનમાં એને રમત રમી જાય.
ફોનમાં ઇન્સ્ટાગ્રામમાં એમ ને?
હા હા.
હા હા. તો
પણ ગાંડા પછી આપણને શું કામનું
હમ.
સાહેબ?
ચાલે લે, બહુ કરી.
એમને રાંડા પછી આપણને શું કામનું આપણે?
હમ હમ હમ.
એટલે હવે નવા રાજા નવી
હે, કેટલો કેટલો સમય તમારું લગ્ન જીવન કેટલો સમય માણ્યું તમે?
ઓલી. 2 વર્ષ થયા મારે ભાગી જઈ.
એટલે 2 વર્ષ લગ્ન જીવન રહ્યું તમારે?
હા, 2 વર્ષ થયા ભાગી જઈ.
ભાગી ગઈ ને 2 વર્ષ થયા. તમારા લગ્ન થયા એમાં કેટલો સમય પછી તમારી સાથે રહેતી?
હા, 30 વર્ષ.
હા,
30 વર્ષ.
20 વર્ષ?
30 30.
30 વર્ષ?
હા, બેબી મારે 9મામાં ભણે છે અને બાબો ચોથામાં ભણે છે.
એમ નહીં, તમારું લગ્ન જીવન કેટલો સમય હાલ્યું? ક્યારે લગ્ન ક્યારે થયા તમારા?
લગ્ન અમે ફૂલ હાર કર્યા, લગ્ન નતા કર્યા.
ભલા ફૂલાર, પણ તારીખ તો યાદ છે કે નથી યાદ?
ત્યાર તારીખ યાદ નથી સાહેબ,
વરસ
તારીખ યાદ નથી.
વરસ યાદ છે? વરસ?
એ 25 વર્ષ થયા હશે.
હા,
એ 25 વર્ષ થયા હશે સાહેબ.
એ બહુ કઈ યાદ નથી કઈ રાખતા તમે, બરાબર. દીકરી દીકરો કેવડા છે?
દીકરી 9માં ભણે છે.
9માં ભણે છે, એટલે 15 વર્ષ છે. હાલો, 15 વર્ષ દીકરી, હાલો ને.
હા, અને
હા હા. અને દીકરો
દીકરો ચોથામાં ભણે.
ચોથામાં ભણે છે, બરાબર. 9 વર્ષ એના થયા, એટલે 16-17 વર્ષ થયા લગ્ન જીવન હાલ્યું હોય, બરાબર ને?
હા હા, બસ બસ બસ.
બરાબર બરાબર.
અને એ દીકરો ને દીકરી મારા સસરા ભેગા જ રહેશે.
એટલે એમ?
હા,
હા.
દીકરો દીકરી સસરા ભેગા જ રહેશે. સાસુમાં આપણને રાખે અને સસરાય રાખે આપણને.
હે.
આવા જવાનું બધું એના અહીંથી આવવાનું જ નહીં. ત્યાં અમારી આબરૂ કાઢીને શું મારા સાસુ સસરા કે.
હે. હે.
હા,
હાલે લે. હં.
એટલે આવી વાત છે. ગરીબ બ્રાહ્મણ જો થાય તો કરજો, નકર હરી હરી.
તો ના ના, આપણે તો આપણે યુટ્યુબમાં મેલી જ દેવું, તમ તારે એ કોઈ ચિંતા કરતા નહીં, બરાબર?
બરોબર.
અને સાસુ સસરા સાચો છે એમ ને?
હા,
એ ક્યાં ક્યાં રહે છે એ લોકો?
ત્યાં સહી જ રહે છે.
ક્યાં?
સહી કલોલ.
કલોલ તમારી બાજુમાં જ રહે છે એમ?
હા હા.
તો હારા કહેવાય તમારા સાસુ સસરા. હે?
તો સારા ક્યાં ભગવાનના માણસ છે.
તો દીકરી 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 જ હરામી નીકળી એમ ને?
આ કદાચ નીકળી એટલે પછી છોકરી એમની, હા, છોકરી કદાચ નીકળી એટલે આપણે શું કરવી? એ બિચારા શું કરે મા બાપ.
હે. હે.
આમાં શું છે સાહેબ, તો મારા સાસુ સસરા ને બે બહેનો અને એક ભાઈ હતો.
હા. હે.
એટલે ભાઈ સાળો ઓફ થઈ ગયો અને સાળી ઓફ થઈ ગઈ કોરોનામાં.
હમ. હમ.
આ એક રંડોસા હતી તો આને આવું કર્યું,
હે.
એટલે પછી કેટલું દુઃખ થાય સાહેબ.
હા, તમારા સમાજમાંથી હતી બાઈ?
હા હા, એ સાધુ હતા, હું બ્રાહ્મણ છું.
તમારા સમાજમાંથી હતી? અચ્છા, એ સાધુ હતી.
હા, ગૌસ્વામી.
ગોસ્વામી એટલે બાવાજી હે ને?
હા,
તો મેળ કેવી રીતે થયો તમારો બેયનો?
હવે એ તો ભગવાન મરજી કેવું થાય.
મેળ કરાવી દીધો એમ ને? હા હા હા.
હા,
બરાબર બરાબર.
એટલે આટલી હેલ્પ કરો તો સારું. કઈ પૈસા પૈસા થશે કે હું કઈ?
હા, ના પૈસા નહીં થાય આપણે મફત હો.
Okay okay okay, help કરો તો સારું.
હવે તો
તમારે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ના ભાઈ, આપણે કાંઈ વાંધો નહીં. આપણે તમારા છે ને, તમારા ફોટા બે જણાના ફોટા હશે, બે જણાના, તમારી ઘરવાળીનો ને તમારો,
હા
તો બેયના ફોટા મોકલો.
બરાબર. આ વોટ્સઅપ નંબર તમારો ને?
આપણો વોટ્સએપ નંબર છે, અત્યારે મોકલી દો. હાલો, આપણે યુટ્યુબમાં મેલી દઉં, બરાબર ને? અને આપણે કયા સમાજમાં હવે કરવાની ગણતરી છે?
હા,
હવે કયા સમાજમાં કરવાની ગણતરી છે?
જો આપણે સંસ્કારી હોય એ સમાજ
હા. અચ્છા, સંસ્કારી સમાજ, બરાબર.
સમજી, બસ.
હા, એ તો રેડી, બરાબર બરાબર.
આપણું ઘર છોડી ના જાય, બસ.
સાચું સાચું, એ તો રેડી, બરાબર બરાબર.
હા, બસ.
ના ના, તમારી ભાવના તો સારી જ છે, લ્યો.
ખાઈ ખાઈ પીને દુઃખ પડે તો મારી જવાબદારી.
એમ ને?
હા,
હં.
પણ ખોટી ઓલી કરે તો આપણને ના પોહાય સાહેબ.
હમ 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 હમ.
એ પહેરવા ઓઢવામાં ખાવા પીવામાં એમાં કોઈ દુઃખ પડે તો મારી જવાબદારી.
હા, એ તો બરાબર છે, એ તો બરાબર છે. હમ.
એટલે મને આ બેઠા હતા કાલે.
હા હા.
તમારા વોટ્સઅપમાં આવે છે ને બધું?
હા, આવે છે, હા.
હા, એમાંથી એક ભાઈએ મને નંબર બતાવ્યો, એટલે નંબર આપ્યો, એટલે મેં તમને કાલનો રિંગ કરતો પણ લાગ્યો નહીં, આજે લાગી ગયો એટલે આપણે વાત થઈ.
હા, એવું થતું હોય ક્યારેક હું કામમાં હોઉં તો ન ઉપાડતો, બરાબર ને?
હા, એ તો એવું.
હા, તો ભલે વાંધો નહીં, મોકલો ફોટા બેને મોકલો, હાલો કાલે જ ચડાવી દઈએ આપણે હો.
હા, મોકલો. હા.
ભલે ભલે ભલે, હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.